તો નમસ્કાર ઓલ લીડર્સ, હું ડૉક્ટર દિવ્યરાજસિંહ જાડેજા આજે તમારી વચ્ચે એક જબરજસ્ત જોરદાર રિઝલ્ટ લઈને આવ્યો છું અને તમારી વચ્ચે રિઝલ્ટ શેર કરતા મને ખૂબ જ ખુશી થાય છે. આજે જેટલો પણ એસલીપીએસ વેલનેસનો અને અમારા એમડી સાહેબનો ધન્યવાદ કરીએ એટલો ઓછો પડે છે, કારણ કે આજે એમડી સાહેબે જે એસલીપીએસ વેલનેસના જે ઉદ્દેશથી, જે વિઝનની શરૂઆત કરી છે, એનું આપણે જોઈએ છીએ કે દિવસે ને દિવસે જબરજસ્ત પરિણામ મળે છે. તો આજે આપણી વચ્ચે અ, આપણા આરિફ સુમરા સાહેબ છે, અ, જેમને એક જબરજસ્ત રિઝલ્ટ લીધું છે. તો આપણે આરિફ સુમરા સર સાથે અને મેમ સાથે વાત કરશું. તો મેમ, શું નામ છે આપનું? શુભ નામ?
સુરા મુમતાજ.
અચ્છા, સુમરા મુમતા બેન.
ભુજમાં રહીએ છીએ અમે.
હાજી, ભુજમાં રહ્યો છો?
હા.
જી, તમને શું સમસ્યા હતી બેન?
મને થાયરોઈડ હતો.
અચ્છા, થાઇરોઇડ હતો. કેટલા સમયથી થાઇરોઇડ હતો?
છ વર્ષ.
છ વર્ષથી હતો. અચ્છા, તમારી થાઇરોઇડની દવા ક્યાંથી ચાલુ હતી પહેલા?
શાંતિબેન ચોપડી.
અચ્છા, તો ડોક્ટરે શું કીધું તમને?
હમણાં અમે ડોક્ટર ગયા, રિપોર્ટના રિપોર્ટ કરાવ્યો કે થાયરોઈડ નથી, નીકળી ગયો છે.
બરોબર. તો આપણી પ્રોડક્ટો, હા જી, તો આપણી પ્રોડક્ટો ચાલુ થઈ એને કેટલો સમય થયો?
અમારી દવાથી નીકળી ગયો અમે ત્રણ મહિનામાં. ત્રણ મહિના.
અચ્છા, તમે થાઇરોઇડ માટે આપણી પ્રોડક્ટો લીધેલી હતી અને ત્રણ મહિના એનો કન્ટિન્યુ કોર્સ કર્યો અને આજે તમે ડોક્ટરને એકવારમાં બતાવ્યું તો ડોક્ટરે એમ કીધું કે હવે તમને થાઇરોઇડ નથી. અચ્છા, તો આપણે બધાએ છે એ એમડી સાહેબના ખૂબ આભારી છીએ, એસલીપીએસ વેલનેસના આભારી છીએ. તો તમે કઈ કહેવા માંગો છો સંસ્થા બાબતે?
સંસ્થા સારી છે, દવા સારી છે. મને થાયરોઈડ ના થઈ ગયો, નીકળી ગયો છે. હવે મને થાયરોઈડ નથી.
તો thank you દોસ્તો, આજે આપણે ભુજની અંદર આરિફ સુમરા સાહેબના ઘરે અ, જબરજસ્ત રિઝલ્ટ લીધું છે અને આ એકોર્ટની ફાઇલ પણ છે અને એમાં એના રિપોર્ટ પણ છે, જેમાં રિપોર્ટમાં થાઇરોઇડ છે એકદમ અ, નીલ આવી ગયો છે.
થાયરોઈડ નથી.
તમે રિપોર્ટ પણ જોઈ શકો છો, હું તમને બતાવી શકું છું. તારીખ પણ તેર ત્રણ બે હજાર પચીસ, બરોબર છે. અ, હમણાં જ, સોરી, હા, ત્ર- ત્રીજા મહિનામાં એમને રિપોર્ટ કરાયેલો હતો. આ રિપોર્ટ છે, બધાએ તમે જોવો છો, એકદમ નોર્મલ આવી ગયો છે રિપોર્ટ. તો આપણે ફરીથી thanks કરીએ છીએ એમડી સાહેબનું અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એસલીપીએસ વેલનેસનું કે આપણા સંસ્થાના માધ્યમથી સુમરા સાહેબના ઘરે જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે. અને thank you, thank you Sumra સાહેબ, thank you ma'am.